પુસ્તક shree krushna jeevanleela ભાગ એક, લેખક પન્નાલાલ પટેલ, પ્રકરણ આઠ, વચલો માર્ગ. ઠરેલ ઉંમરના અક્રૂરની આ સલાહ સૌમ્ય પ્રકૃતિના vasudev ને જરા પણ ન રૂચી. mathura ના માર્ગે એમને થવા લાગ્યું,
આવી વખતે ઉગ્રસેનને એકલા મૂકી દેવા એ ઠીક ન ગણાય.
mathura માં પ્રવેશ કરતા vasudev એ પોતાના આ સાથીઓને સલાહ આપતા કહ્યું,
હે સુહૃદો, આપણે સીધા મંત્રણાલયમાં જ જઈએ. આનો કોઈ માર્ગ નીકળે તો વિચારવું જોઈએ.
ઉગ્રસેને vasudev ની સલાહને વધાવી લીધી. મંત્રણા ગૃહમાં પહોંચ્યા પછી vasudev એ અંતક તેમજ ઉગ્રસેનને પોતાને આવેલો એક વિચાર કહી સંભળાવ્યો. vasudev ના આ વિચારને પણ અમાત્યો સાથે સહુ કોઈએ વધાવી લીધો. પણ અનુભવી અંતકને લાગ્યું કે આવી વખતે સભા બોલાવીને સહુ કોઈને વિશ્વાસમાં લેવા જોઈએ. અંતકની વાતનો પણ સહુએ ચટ કરતોકને સ્વીકાર કર્યો. ઉગ્રસેને અમાત્યને સભા બોલાવવાની આજ્ઞા કરી. એ જ વખતે ઉગ્રસેનનો નાનો ભાઈ દેવક પણ પોતાના રાજ્ય ત્રિગર્તમાંથી આવી ગયો. એ પણ સમાચાર લાવ્યો કે યમુનાના કાંઠે તીડના ટોળા ઉમટ્યા હોય એવી મોટી સેનાઓ હું નજરે જોઈને આવ્યો છું. મથુરાપુરી આખી એ ડામાડોળ સ્થિતિમાં હતી. કોઈ કહેતું હતું કે જરાસંઘની સેનાઓ ધાડાની જેમ ઝારે પાથી mathura ઉપર ચડી આવી છે. કોઈ કહે કે જરાસંઘનો વિચાર ઉગ્રસેન રાજાને કેદ કરવાનો છે. તો કોઈએ કહ્યું કે હવે તો યુવરાજ કંસની જ હુકુમત ચાલે છે, માટે કંસને જ એ લોકો પકડી જશે. બીજી તરફ કંસ તથા ગણતંત્રમાંના સામંતો વચ્ચેના વિરોધની વાતો પણ જાત જાતની અને ભાત ભાતની થતી હતી. અને વળી એમાં એકાએક સભા ભરવામાં આવી હતી. જોત જોતામાં આખું એ સભાગૃહ ખીચોખીચ ભરાઈ ગયું. ઉગ્રસેન સિંહાસન પરથી ઊભો થયો. લાંબી બીમારીમાંથી ઉઠ્યો હોય તેવું તેનું મોં ફિક્કું તેમજ દુઃખથી ભરાયેલું હતું. પ્રવચનની શરૂઆત કરતા એણે આજ સવારે જરાસંઘના દૂતની તેમજ વનવિહાર વિશેની વાત કરી. આ પછી પોતાના પુત્રની ઉદ્ધતાઈ વિશે પણ સભાને તેણે વાકેફ કરી. અંતમાં કહ્યું,
હે સુહૃદો, આજે જાણે આપણા ઉપર દૈવ જ રૂઠ્યું છે. એક તરફ જોઈએ તો કંદરા છે અને બીજી તરફ પડું પડું થઈ રહેલી કરાડ છે. આવી સ્થિતિમાં મારી તમને એક જ વિનંતી છે કે સહુ કોઈએ ધૈર્ય, હિંમત તેમજ શાંતિ રાખવી. આપણા પક્ષે ધર્મ છે અને ધર્મના પક્ષે ભગવાન છે. અમારી પોતાની શ્રદ્ધા છે કે આજની આ વિષમ પરિસ્થિતિમાંથી ધર્મ જ આપણને બચાવી લેશે.
સભામાંથી કોઈનો અવાજ આવ્યો.
મહારાજ, તમારો જ પુત્ર અધર્મી છે. પછી
ઉગ્રસેનનો પિતાનો જીવ છેડાઈ પડ્યો. એણે પોતાને કંસના કેટલાક અડપલા નહોતા ગમતા એ ખરું, પણ બીજી તરફ એવો એકે પ્રસંગ એના ધ્યાનમાં ન હતો કે પુત્ર ઉપરનો આ જાહેર આક્ષેપ સહી લે. સત્તાવાહી સુરમાં કહ્યું,
કોણ બોલ્યું એ? જે કોઈ બોલ્યું હોય એ આગળ આવે. કંસે કરેલો અધર્મ સભાની સમક્ષ પુરવાર કરે.
સભામાંથી એક જુવાન ઊભો થયો. જરા પણ ભય પામ્યા વગર એ મંચ ઉપર જઈ ઊભો. કહેવા લાગ્યો,
હે મહારાજ, પહેલો અધર્મ તો એ કે તમારા પુત્રે ઇન્દ્રની પૂજા કરી રહેલા બ્રાહ્મણોનો તેમજ પૂજાનો અસુરની જેમ તિરસ્કાર કર્યો હતો. વળી એણે ઇન્દ્રદેવને પ્રસન્ન કર્યા તે પણ અસુરની જેમ. આ સિવાય મહામુનિ ગર્ગના તપની હાંસી ઉડાવી હતી અને નપુંસક કહીને સભાની વચ્ચે તમારો પુત્ર અસુરની પેટે વચનો બોલ્યો હતો. હે મહારાજ, આ સિવાય યક્ષો તેમજ સમુદ્રને અસુરની જેમ પોતાના બળનું પ્રદર્શન કરવા માટે જ એણે વિના કારણ ક્ષોભ પહોંચાડ્યો હતો. અરે આજની જ વાત કરો ને, તમારો પુત્ર અસુરો તેમજ દાનવ સેનાની સહાયથી આજે રાજાધિરાજ જરાસંઘ સામે યુદ્ધે ચડ્યો છે અને તે પણ પોતાની વીરતાનું માત્ર પ્રદર્શન કરવા માટે. હે રાજન, હે યાદવો, આપણામાંના ઘણાની જેમ મને પણ આપણું ભાવિ અંધકારમય દેખાઈ રહ્યું છે. મને પણ એમ લાગે છે કે કંસ કુમારનું આ બળ થોડોક સમય ભલે આપણને પ્રભાવિત કરતું, પણ આખરે તો એ પોતે ડૂબશે એ ડૂબશે, સાથે આખા યાદવ કુળને સમુદ્રમાં ધકેલતો જશે. માટે ચેતવું હોય તો આજથી જ ચેતો, નહીં તો પાછળથી પછી ઘણું મોડું થઈ ગયું હશે.
અને એ જુવાન સભાને નમસ્કાર કરી સડસડાટ ચાલે પોતાના સ્થાને જઈ બેઠો. આખી એ સભાએ તાળીઓ પાડી આ જુવાનની વાતને વધાવી લીધી. સહુ કોઈએ એકબીજાને પૂછીને જાણી લીધું કે યુવાનીના ઉંબર પર ઉભેલો આ યુવાન કંક નામના સામંતનો નાનો ભાઈ થતો હતો અને એનું નામ દારૂક હતું. દારૂકની સલાહ વ્યાજબી હોવા છતાંય અત્યારે એના ઉપર વિચાર કરવાનો સમય ન હતો. એક તરફ ઉપવનમાંથી કૂચ કરી જતી કંસની સેનાની રણભેરીઓ, દુંદુભીઓ તેમજ શંખનાદો સંભળાતા હતા. બીજી તરફ યાદવ સેનાપતિઓ પૂછતા હતા કે શ્રીમાન, સત્વરે નિર્ણય જણાવો, આપણી સેના દ્વિધામાં પડી છે અને ઊંચી નીચી થઈ રહી છે. ઉગ્રસેન સિંહાસન પરથી ઊભો થયો. સભા સામે જોઈને તેણે કહ્યું,
હે સુયાદવ, શ્રીમાન vasudev નો એક વિચાર અમને સહુને ગમ્યો છે, પણ આ વિચાર હું તમને કહું એના કરતા vasudev પોતે સભાગૃહને કહી સંભળાવે એ સર્વથા ઉચિત ગણાશે.
ઉગ્રસેને સ્થાન લીધું. vasudev ઊભા થયા. તેમણે કહ્યું,
હે સ્વજનો, અત્યારે લાંબી પહોળી ચર્ચાનો આપણી પાસે સમય નથી. સભા સમક્ષ મારું સૂચન એવું છે કે એક તરફ આપણે આપણી સેના સુસજ્જ કરી નગરના પૂર્વ ભાગના સીમાડે પ્રતિકાર માટે વ્યૂહબદ્ધ કરી રાખવી. વળી હંસને પણ એક દૂત મોકલીને કહેવડાવવું કે તમારી સેનાની આ ચડાઈને કંસની બાળક બુદ્ધિ તરીકે જ લેખવાની છે. બીજી તરફ આપણામાંથી એકાદ દૂત તરીકે જરાસંઘ પાસે મોકલવો, જે શીઘ્રગામી રસાલા સાથે ગિરિવ્રજ જઈને મગધપતિને નિવેદન કરે કે કાચી બુદ્ધિના યુવરાજ કંસની ઉદ્ધતાઈ તરફ દુર્લક્ષ કરો અને પોતાની સેનાને પરત બોલાવી લો.
આખી સભાએ તાળીઓ પાડી વસુદેવના આ સૂચનને વધાવી લીધું. શાંતિ પથરાતા અંધકે સવાલ કર્યો.
મહાત્મા vasudev, મને પોતાને શંકા થાય છે. જરાસંઘ જેવો માંધાતા સેના પાછી બોલાવી લેવા માનશે ખરો?
વસુદેવે કહ્યું,
તમારી શંકા મને પણ વ્યાજબી લાગે છે કાકા, પણ આ સિવાય બીજો માર્ગ એકેય મને દેખાતો નથી. વળી સફળતાનો કેટલોક આધાર આપણા દૂત ઉપર પણ રહે છે.
સિક્કો એવું હાસ્ય કરતા ઉગ્રસેન સામે જોઈને ઉમેર્યું,
બાકી તો કરતા હરતા દૈવ જ છે મહારાજ.
ઉગ્રસેન બોલી ઉઠ્યો,
vasudev, તમે જ જાઓ.
સભાએ પણ ઉગ્રસેનનો પડઘો પાડ્યો. તેમણે કહ્યું, હા vasudev, તમારું અસલ નામ જ આનક દુંદુભી છે. યાદવ કુળ પર કશીક આફત આવી હોય ત્યારે તમારે જ આગળ થવું જોઈએ. અંધકે પણ વસુદેવને કહ્યું,
તો હવે વિલંબ કરવો યોગ્ય નથી. સત્વરે તમે શીઘ્રગામી રસાલો લઈને ગિરિવ્રજ તરફ જવા રવાના થાઓ.
વસુદેવને સ્વસ્તિ વાચન કરાવવાનો વિચાર પણ આવી ઊભો. આ સાથે જ પોતાના પુરોહિત ગર્ગ મુનિનું સ્મરણ થયું. નિઃશ્વાસ દાબી બાજુમાંથી ખડગ લીધું. રાજા તેમજ સભા સામે હાથ જોડતા કહ્યું,
સભાની આ ઈચ્છાને હું આજ્ઞા માનીને સ્વીકાર કરું છું અને આપ સૌની શુભેચ્છા તેમજ આશીર્વાદ સાથે અત્યારે જ હું તૈયાર થઈને ગિરિવ્રજ પ્રયાણ કરું છું.
વસુદેવે ઘેર જવા પગ ઉપાડ્યો. મોટે મોટેથી બોલીને કેટલાક સભાજનો શુભેચ્છા પાઠવવા લાગ્યા.
દૈવ તમને સહાય કરે.
અમારા સૌની શુભેચ્છાઓ તમારી સાથે જ છે vasudev. ભગવાન તમને યશ અપાવે.
ભગવાન તમને યશ અપાવે.
એક તરફ vasudev ગયા અને બીજી તરફ ઉગ્રસેને અમાત્યો તેમજ સેનાપતિઓને આજ્ઞા કરી.
આપણી સેના તૈયાર કરો. આ નગરની સીમા ઉપર લઈ જઈને પ્રતિકાર માટે વ્યૂહબદ્ધ થઈને ઊભા રહો.
ઊભા થતા સામંતો સામે જોઈને ઉમેર્યું,
આપણે પણ સહુ કવચ તથા શસ્ત્રો સજી સેના સાથે જોડાઈ જાઓ.
ત્યાં જ કોઈકે જય બોલાવી કે યાદવ કુળનો વિજય હો.
ઉગ્રસેનના મોં ઉપર કચવાટ ઉપસી આવ્યો. રાડ પાડતા તેણે કહ્યું,
ધીમાનો, અત્યારની ઘડીએ યુદ્ધનું માનસ રાખવું એ બરાબર નથી. આપણે તો યુદ્ધ ઈચ્છતા જ નથી. માગધોને પણ mathura ઉપર ચઢાઈ કરવાનું કોઈ કારણ હું જોતો નથી. છતાંય એકવાર આપણે સીમ ઉપર તો જઈએ જ. દૈવની જેવી ઈચ્છા હશે એમ જ થશે.
ઘણાના મનને થતું હતું કે એક તરફ શસ્ત્રો સજવા અને બીજી તરફ યુદ્ધનો મિજાજ પણ નહીં રાખવો, કેવી વિષમ પરિસ્થિતિ છે આ. અને પછી ઉગ્રસેને બાતમીદાર દૂતોને બોલાવીને કંસની તેમજ જરાસંઘની સેના વિશેની બાતમી માટે યોજી દીધા. સૂચના આપતા ઉમેર્યું,
એ બંનેનું યુદ્ધ થાય તો પણ ઘડી ઘડીની બાતમી મને પહોંચાડતા રહેજો.
અને આ પછી સામંતો સાથે પોતે પણ શસ્ત્રો સજવા માટે ચાલતો થયો.